એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા જિલ્લા કક્ષાનો યુવા મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષે રાજ્યમાં બાળકોમાં રહેલી સસુપ્ત શક્તિઓ બહાર આવે તે માટે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત બે હજાર યુવા મહોત્સવ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને જિલ્લા તંત્ર છોટાઉદેપુર દ્વારા આજ રોજ તારીખ ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારે સવારે અગિયાર કલાકે એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલ્કાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી આજના જુઓલા યુવા મહોત્સવમાં लोक नृत्य, लोक गीत, एकांकी शास्त्रीय कंठ संगीत सितार वास वीणा हार्मोनियम गिटार, तबला शास्त्रीय नृत्य लोकवार्ता, सृजनात्मक कारीगरी, चित्रकला लग्नगीत हलूकंठ्य संगीत लोकवाद्य संगीत भजन समूह गीत एकपात्री अभिनय स्पर्धा, निबंध स्पर्धा गजल शायरी लेखन काव्य लेखन छंद चौपाई जेवी વિવિધ તેત્રીસ કૃત્યો માટે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર પાઇજતપુર બુડલી સંખેડા નસવાડી અને કવાટ તાલુકાના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો છોટાઉદ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું ઉપસ્થિત મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન માં બાળકોને હકારાત્મક અભિગમ સાથે પોતામાં રહેલી સુસુપ્ત શક્તિઓ સર્જનાત્મક શક્તિને આગવી શૈલી સાથે બહાર લાવી સેટ પરફોર્મન્સ કરી પોતાનું માતા પિતાનું શાળાનું તાલુકાનું જિલ્લાનું નામ રોશન કરવા માટે શુભ આશિષ પાઠવવામાં આવ્યા હતા આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છોટાઉ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી છોટાઉદેપુરના દીપિકાબેન રાણા છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ તાલુકા યુવા મહોત્સવના કન્વીનરસરીઓ સ્પર્ધામાં ભાગ લીધેલા સ્પર્ધકો વિવિધ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સ્વચ્છતા શપથ લેવામાં આવ્યા હતા જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ પ્રાપ્ત સ્થાન પ્રાપ્ત કરનાર પ્રદર્શકોને સ્પર્ધામાં છોટાઉદિઓનું પ્રતિનિધિત્વ કરશે સાંભળી આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ શું કહી રહ્યા છે સાંભળું તેવું ન મુખી આજરોજ છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત યુવા ઉત્સવ બે હજાર ચોવીસનું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે આજરોજ જે એસએફ હાઇસ્કૂલમાં કલા યુવા મહોત્સવનું જે આયોજન છે એમાં કુલ તેત્રીસ કૃતિઓએ ભાગ લેવા લીધો છે એમાં ભજન કીર્તન છે પાદ કૃતિ છે કુચીપુડમ છે આમ કરીને કુલ તેત્રીસ કૃતિઓએ ભાગ લીધો લે છે જે સ્પર્ધકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અત્યારે જે એક માહિતી અહીંયા સ્કૂલમાંથી મળી છે કે અહીંયા એસએફ હાઈસ્કૂલની એક છોકરી ઇન્ડિયન આઇડલમાં અડસઠમાં ક્રમાંકે આવેલ છે એ છોકરીને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું જે વિદ્યાર્થીઓ મૈત્રીએ જુદી જુદી તાલુકામાંથી આવીને અહીંયા સ્પર્ધકોએ ભાગ લીધો છે તમામને ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને આ લોકો ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું